હું મારા મિત્રોને જઈને મળી આવું છું. આહ, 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 આ ઝાડના ટુકડાને અહીંયા રસ્તામાં રહેવું હતું. ઓહો, આ શું છે? સફેદ સેના? ઓહ, સફેદ કીડી હશે. હા, આ શું છે? આ તો માટી છે. હમ, આ ઓ કઈ દેખાતું જ નથી.
અહીં શું કરે છે પોપી? શું જુએ છે?
હાય મારા દોસ્ત, આ જો, જ્યારે હું સવારે અહીંયા આવ્યો તો આ ઝાડનો ટુકડો પડ્યો હતો. એમાં બહુ બધી સફેદ કીડીઓ હતી.
સફેદ કીડીઓ?
હા, હવે જો તો ઝાડનો ટુકડો પણ નથી, એકદમ માટીથી ભરાઈ ગયો છે.
જો તું કાણામાંથી અંદર ગયો તો અંદર તને બધું દેખાશે.
શું તું અંદર જઈ શકે છે દોસ્ત? કેમ કે તારી પાસે રોશની છે, તું બધું જોઈ શકે છે.
કેમ નહીં પોપી, હું જઈને જોઈને આવું છું.
દોસ્ત, દોસ્ત, જલ્દી આવ. અરે, એને શું થયું? અરે, આ શું? મારો દોસ્ત એમની સાથે મળી ગયો કે શું? ઓહ, આટલા બધા કીડા! ઊભા રહો, તમે મારા દોસ્તને જોયો? એ ઊભા રહો, ઊભા રહો ને, થોભી જાઓ. તમે મારા દોસ્તને જોયો? ઊભા રહો ને.
બચાવો, અમને બચાવો, અમને બચાવો.
અરે, તમે લોકો કોણ છો?
પોપી, અમે પાંખોવાળા ઉધઈ છીએ.
તમે લોકો તે મોટા માળામાંથી કયા કારણે ઉડીને આવ્યા છો?
અમે અમારા બચ્ચાઓને શોધવા માટે ઉડીને આવ્યા છીએ.
મેં જે સવારે કીડીઓ જોઈ હતી, શું તે તમારા બચ્ચા છે?
<laughs> અરે, તે કીડી નહીં, ઉધઈ છે. પોપી, તે એમને ક્યાં જોયા?
સવારે હું લાકડાના ટુકડા સાથે ભટકાઈ ગયો હતો. પછી જોયું તો ત્યાં લાકડાનો ટુકડો નહોતો, પણ તેની જગ્યાએ લાકડાના ટુકડાને બદલે માટીનો મોટો પહાડ હતો.
અરે, એ માટીનો પહાડ નહીં હતું, પણ ટેકરી હતી. અચ્છા, તો પોપી અમારી માટીની ટેકરી તોડી હતી.
તે તો હું જ્યારે ભાગ્યો ત્યારે ટકરાઈને તૂટી ગયો.
<laughs> કંઈ વાંધો નહીં, એટલે જ તો અમે લાકડીના ટુકડા ઉપર માટીની એક મોટી ટેકરી બનાવી દીધી. હવે અમે શાંતિથી જમી શકશું.
તો તમે લોકો શું લાકડું ખાઓ છો?
ખાસ કરીને તો લાકડી જ, પણ સડેલા કાર્બનની વસ્તુઓ પણ. આ બધાને માટીમાં મળવવું એ અમારું કામ છે.
તો શું તમે બધા તે દરની અંદર ઘર બનાવો છો?
હા પોપી, એ ટેકરી જ અમારું મહેલ છે. એની અંદર રાજા, રાણી, કામદાર અને સૈનિક બધા જ છે.
હાય,
રાણી ઈંડા આપે છે. ઈંડામાંથી જે બચ્ચા નીકળે છે તેમાંથી કોઈ કામદાર બની જાય છે, કોઈ સૈનિક બને છે અને બાકી બધા રાજકુમાર અને રાજકુમારી ઉધઈ બની જાય છે. ઈંડામાંથી જે બચ્ચાઓ બહાર નીકળે છે તેમને રાજા અને રાણી મોટા કરે છે. દરેકના પોતાના કામ હોય છે. કામદાર અમારા માળા બનાવે છે. માટી, કીચડ, સડેલી લાકડીઓ અને થૂક, આ બધાને મળાવીને એક ટેકરી બને છે. સૈનિક ઉધઈ બને છે ચોકીદાર. અંદર આવવાવાળા નાના જીવાતોને તેઓ અટકાવે છે. રાજકુમાર ઉધઈ અને રાજકુમારી ઉધઈઓ એ બધા જ ટોળું બનાવીને પોતાની જોડી શોધવા માટે તેઓ બહાર નીકળી જાય છે. આ રીતે.
તો શું તમે લોકો પાછા હવે મહેલ નહીં જાઓ?
અરે નહીં, હવે અમે પોતાની જોડી સાથે કોઈ નવી જગ્યાએ જતા રહીશું. ઈંડામાંથી બચ્ચાઓને પેદા કરીને નવો મહેલ બનાવીશું. ચાલ હવે અમે જઈએ પોપી.
અરે ઉભા રહો, ઉભા રહો, મારો દોસ્ત.
હા, તારો મિત્ર?
હા, મારો દોસ્ત આ ગયો. તમારા મહેલની અંદર ગયો હતો, હજી સુધી પાછો નથી આવ્યો. હું તમારી પાછળ એટલા માટે ભાગ્યો કે તેના વિશે હું પૂછી શકું.
અરે બાપરે, જલ્દી ચાલો, સૈનિકો એને અટકાવી રાખ્યો હશે. રાણીમાને કહીને એને છોડાવવો પડશે.
ઓહ, બચી ગયો પોપી. જો તમે લોકો ન આવ્યા હોત તો હું બચી ન શક્યો હોત.
હા, પછી તો ગયો, આટલું જ બસ છે.
તો હવે અમે જઈએ પોપી.
હા દોસ્તો, બહુ ધન્યવાદ.